તાજેતરમાં અમદાવાદ ખાતે શ્રી કપડવંજ મોઢ બંધુ બ્રાહ્મણ સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ 1થી 12 અને સ્નાતક કક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ ઉપરાંત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વગર વ્યાજે લોન આપવામાં આવે છે તેની માહિતી પણ આપવામાં આવી. સમાજ દ્વારા ગરીબ પરિવારોને અનાજનું વિતરણ પણ કરવામાં આવે છે. આ તમામ સેવાઓ કોઈ પણ જાતિ કે ધર્મના ભેદભાવ વિના પૂરી પાડવામાં આવે છે. આવો જોઈએ જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ.
ઘણા વર્ષોથી શિક્ષણ ક્ષેત્રે ઘણા બધા કામો કરે છે. કપડવંજ અને કપડવંજની આજુબાજુના ગામોના કોઈપણ જ્ઞાતિના વિદ્યાર્થીઓને ભણવા માટે સહાય કરે છે, તેમજ લોન પણ આપવામાં આવે છે. અનાજ વિતરણમાં અમે કપડવંજ અને અમદાવાદમાં વસતા મોઢ બ્રાહ્મણ પરિવારો, જરૂરતમંદ પરિવારોને અમે વર્ષમાં એક વખત અનાજ વિતરણ પણ કરીએ છીએ. મેડિકલ ક્ષેત્રે જરૂરિયાતમંદ પરિવારોને દવા માટે પણ સહાય કરતા હોઈએ છીએ.
આ વર્ષમાં જે કાર્યક્રમ યોજાય છે તેવા કેટલા યોજાય છે અને અત્યાર સુધીમાં કેટલા પરિવારોએ લાભ લીધેલો છે?
વર્ષમાં અનાજ વિતરણ એક જ વખત થાય છે અને એમાં ઓલમોસ્ટ 60 પરિવારોને અનાજ વિતરણની સહાય મળે છે. શિક્ષણ ક્ષેત્રે એવું છે કે દરેક જ્ઞાતિના વિદ્યાર્થીઓ જેટલા લોન માટે એપ્લિકેશન આપે અને એમાંથી અમે જોઈએ કે અમારી જે કેટેગરી છે એની અંદર કેટલા પાસ થતા હોય છે કે કેટલાને અમે લોન આપી શકીએ છીએ, એ પ્રમાણે અમે લોન સેન્કશન કરતા હોઈએ છીએ. મેડિકલમાં પણ જે અમારું વ્યાજ, જે ફંડ છે એનું વ્યાજ આવે અને એમાંથી જેટલા પરિવારોને સાંકળી શકતા હોય એટલા પરિવારોને મેડિકલ સહાય કરતા હોઈએ છીએ અને વર્ષમાં અમારા 3થી 4 આવા જાહેર પ્રોગ્રામોનું અમે આયોજન કરીએ છીએ.
આ પ્રસંગે સમાજના પ્રમુખે જણાવ્યું કે સમાજ દ્વારા અન્ય ઘણી સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. કપડવંજ મોઢ બંધુ બ્રાહ્મણ સમાજ દ્વારા વર્ષ દરમિયાન ત્રણ મુખ્ય કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજના ઉત્થાનની ચર્ચા કરવાનો, વિવિધ ઉત્સવોની ઉજવણી કરવાનો અને રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા બાળકો અને પરિવારોને એકબીજા સાથે જોડવાનો છે. આ મિલન સમારોહ દ્વારા સમાજના દરેક પરિવારને મજબૂત રીતે જોડાઈ રહેવાનો પ્રયાસ પણ કરવામાં આવે છે. Bureau report, Mumbai Samachar.
અમારી સમાજની પ્રવૃત્તિઓમાં જેમ વર્ષાબેને કહ્યું કે શિક્ષણ સહાય ફંડ, અનાજ સહાય ફંડ, મેડિકલ સહાય ફંડ ને આપણે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તે સિવાયની અમે પુરાતન સંસ્કૃતિના ધ્યાનમાં રાખીને અમારે મોઢ બ્રાહ્મણને સામવેદી શ્રાવણીનો પ્રોગ્રામ કરીએ છીએ, જે ભાદરવી સુદ બીજના દિવસે આવે છે. અને તે સિવાય માતાજીનો પાટોત્સવ જે કપડવંજ મુકામે થાય છે તેમાં અમે સૌ સભ્યો હાજર રહીએ છીએ અને અમદાવાદ તરફથી તે ધજા પણ ત્યાં ચડાવવામાં આવે છે. એ સિવાય આ વર્ષે એક ખાસ પ્રોગ્રામ એ કર્યો કે જે છેલ્લા 44 દાયકાથી જે અમારા સમાજની ડિરેક્ટરી બનાવવાનો જે પ્રોજેક્ટ હતો એ અટકી ગયેલો, તેને અમે આ વખતે આરંભ કર્યો અને તેમાં અમે સૌ ભેગા થઈ અને લગભગ 18 મહિના સુધી મહેનત કરી અને એક દળદાર ગ્રંથ જે ડિરેક્ટરી તૈયાર કરી. તેમાં કપડવંજની માહિતી સંપૂર્ણ તેમજ ત્યાંના વડીલો અને તેના વિશેની માહિતી તેમજ આપણા સમાજના વસતા અમદાવાદથી સિવાય બહાર mumbai, vadodra કે વિદેશમાં રહેતા બાળકોની પણ વિગતો તેમાં દર્શાવવામાં આવી છે. તેમજ
આજે જે કાર્યક્રમ યોજાયો તેમાં જે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું, તે કઈ રીતે આખું મેનેજમેન્ટ થતું હોય છે?
તેમાં એવું હોય છે કે અમે એના માટે જ્યારે એજીએમની સાથે અમે ઇનામ વિતરણના વાર્ષિક સામાન્ય સભાની જોડે ઇનામ વિતરણનો પણ કાર્યક્રમ રાખીએ છીએ. તેના માટે લગભગ અમને ખ્યાલ હોય છે કે માર્ચ મહિનામાં એક્ઝામ થાય અને એપ્રિલ મેમાં લગભગ બધાના રિઝલ્ટો આવી જાય. એના માટે અમે અપીલ કરીએ છીએ કે જે આપના પાલ્યની માર્કશીટ અત્રે સમાજની ઓફિસમાં નિયત સમય મર્યાદામાં મોકલવા વિનંતી. તો એ પ્રમાણે અમે જ્યારે અપીલ કરીએ છીએ ત્યારે સમાજના સભ્યો તરફથી તેમના પાલ્યોની માર્કશીટ અમને વધુને વધુ મળતી રહે છે અને એ નિર્ણય માર્કશીટો આવ્યા પછી તેના કેટેગરી મુજબ એમાં એક ઇનામ વિતરણ કમિટી જે અમે બનાવેલી છે, જે સમાજના પ્રમુખ છે શ્રી શરદભાઈ ત્રિવેદી અને ઉપપ્રમુખ ચિત્રકેતુભાઈ છે અને એક રૂપેનભાઈ ત્રિવેદી જે ઇનામ વિતરણ કમિટીમાં કામ કરે છે, તેઓ એનો નિષ્કર્ષ કાઢી અને કેટેગરી મુજબ અને રિઝલ્ટ મુજબ તે લોકો ઇનામનું નિર્ણય લે છે. ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ એ રીતે નિર્ણય લે છે અને બાકી રહેતા જે વિદ્યાર્થીઓ છે તેને પ્રોત્સાહન સમાજ તરફથી ઇનામ આપવામાં આવે છે. અને આ ઇનામોમાં પર્ટિક્યુલર સમાજના જે દાતાઓ છે એ દાતાઓ તરફથી અમને સીડ પેટે રકમ મળે છે અને એના વ્યાજમાંથી અમે આ ઇનામ એ લોકોને આપીએ છીએ.